સીતાના ત્યાગની તો બધા વાત કરે જ છે, પરંતુ કોઈ ઉર્મિલાના ત્યાગની વાત જ નથી કરતા. બધાને ખબર જ હશે કે લક્ષ્મણ 14 વર્ષ સુધી વનમાં રાત્રે નિંદ્રા જ નથી કરી, પરંતુ લક્ષ્મણની 14 વર્ષની અનિદ્રાનું કારણ કોઈ જ જાણતું નથી. તો ચાલો આજે આપણે જાણીશું. લક્ષ્મણ જ્યારે રામ સાથે 14 વર્ષ વનવાસ જઈ રહ્યા હતા ત્યારે તેમની પત્ની ઉર્મિલા પણ તેમની સાથે જવા માગતી હતી, પરંતુ લક્ષ્મણે તેને ઘરે જ રહેવા કહ્યું. વનમાં લક્ષ્મણને રાત દિવસ રામ અને સીતાનું રક્ષણ કરવાનું હતું. આથી તેને નીંદર ઉપર વિજય મેળવવાનું નક્કી કર્યું. તેણે નીંદરની દેવી નિંદ્રાની પૂજા કરી અને પોતાને 14 વર્ષ સુધી નિંદ્રામુક્ત કરવા વિનંતી કરી. નિંદ્રા દેવીએ લક્ષ્મણને જણાવ્યું કે નીંદરનું સંતુલન જાળવવા માટે એના બદલે બીજા કોઈએ નીંદર લેવી પડશે. આથી લક્ષ્મણે નિંદ્રા દેવીને એની પત્ની ઉર્મિલાને નીંદર આપવા વિનંતી કરી. નિંદ્રાદેવી અયોધ્યાના રાજમહેલમાં જઈ ઉર્મિલાને પૂછ્યું કે તે લક્ષ્મણને બદલે નીંદર લેવા તૈયાર છે? ઉર્મિલા 14 વર્ષ સુધી સૂતા રહીને રામ, સીતા અને લક્ષ્મણને મદદ કરવા તૈયાર થઈ. વનવાસના 14 વર્ષ પૂરા થયા અને રામનો રાજ્ય અભિષેક થતો હતો તે દિવસ સુધી ઉર્મિલા સૂતા રહ્યા. જો ઉર્મિલાએ આવું ન કર્યું હોત તો લક્ષ્મણ રાવણના પુત્ર મેઘાનંદનો વધ ન કરી શક્યો હોત, કારણ કે મેઘાનંદને એવું વરદાન હતું કે માત્ર ગુડાકેશ જ તેનો વધ કરી શકે. ગુડાકેશ એટલે કે જેણે નીંદરને પરાસ્ત કરી હોય એવી વ્યક્તિ. રામના રાજ્ય અભિષેક વખતે લક્ષ્મણ મંદ મંદ હસતા હતા. આનાથી બધા અકળાતા હતા. રામે એવું કરવાનું કારણ પૂછ્યું ત્યારે લક્ષ્મણે જણાવ્યું કે 14 વર્ષ સુધી એને નિંદ્રાને પરાસ્ત કરી છે, પણ હવે નિંદ્રાદેવી એની ઉપર કાબુ લઈ રહ્યા છે. આથી તે નિંદ્રાદેવીને વિનંતી કરી રહ્યા છે કે એને થોડી વધારે ક્ષણો આપે, જેથી તે રામનો અભિષેક જોઈ શકે.